નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે સરગવાના પાકની. મિત્રો કહેવાય ને કે ભાવનગર જિલ્લાની અંદર એ સરગવાનું જે છે એ પીઠું બનતું જાય છે. એ સણોસરા રામધરીની આજુબાજુ જે વવાતો સરગવો એ પાલીતાણા આજુબાજુના વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એ સરગવાનું વાવેતર થયું છે. ત્યારે સરગવાની અંદર જે છે એ કેવી રીતની કાળજી રાખવી જોઈએ, સરગવાના પાકની અંદર કઈ બાબતોની કાળજી રાખીએ તો સરગવામાં સારું ઉત્પાદન મેળવી શકાય, સરગવાની અંદર આવતા રોગ જીવાતો એની અંદર કેવા કેવા પગલાં ભરીએ તો એનાથી આપને ફાયદો થાય અને સાથે સાથે સરગવાના કેવા ભાવ મળે છે અને સરગવાથી જે છે સરગવાનું વાવેતર જે છે એ શા માટે ખેડૂત મિત્રો કરતા થયા છે એની વાત મિત્રો આપણે આજે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂતનો પરિચય લઈ અને પછી જે છે આપણે આગળ વધીએ કે એમણે જે છે સરગવાનું વાવેતર શા માટે કર્યું, કેવી રીતનું જે છે એણે વાવેતર કર્યું છે, સરગવામાં જે છે કેવા કેવા એ દવાના છંટકાવ કરે છે અને એનેથી એને શું ફાયદો થયો છે એ આપણે બધા એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ મકવાણા અર્જુનભાઈ પરસોત્તમભાઈ, ગામ ગણધોળ,
ગામ ગણધોળ, તાલુકો
તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર હરજીવનભાઈ?
મોબાઈલ નંબર પંચોતેર સડસઠ નવ્વાણું બાર ચુમ્મોતેર.
ફરી વાત.
પંચોતેર સડસઠ નવ્વાણું બાર ચુમ્મોતેર.
હવે હરજીવનભાઈ, તમે આ વર્ષે હરગવાનું વાવેતર શા માટે નક્કી કર્યું કે મારે હરગવો વાવવો છે? શા માટે હરગવો વાવ્યો?
પણ સાહેબ એમાં એવું છે કે કપાસ દર વર્ષે આપણે કરીએ છીએ, પછી કપાસના ઉતારા ઘટી ગયા, પછી કપાસમાં રોગ જીવાત વધી ગયું, લાલ ગુલાબી ઈયળ તમને કહું એટક વધી ગયા.
હા હા બરાબર. હા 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 બરાબર. હા હા હા
પછી એક બે વર્ષ થાય સરગવાનું વાવેતર આજુબાજુમાં જોઉં છું હું, એટલે તેમને વાતો સાંભળીને કે ભાઈ બેનિફિટ સારો મળી રહેશે એવું વાતો સાંભળી મને ઈચ્છા થઈ કે ભાઈ આપણે કરીએ.
હા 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 બરાબર બરાબર.
એટલે મેં મિશ્ર પાક તરીકે સરગવાનું વાવેતર કર્યું કપાસમાં.
કપાસમાં હરગવાનું વાવેતર કર્યું, બરોબર.
કપાસમાં આ કપાસમાં કપાસનો પાક પણ લીધો છે અને હરગવાનું વાવેતર કર્યું અને વાવણીનું જ વાવેતર કરેલું છે.
હા હા બરાબર બરાબર. હારવાર જે છે
જ્યારે કપાસ આપણે રોપણ થયો, વાવણીનો વરસાદ પડ્યો, કપાસ પહેલાં વાવી દીધો, પછી તમને અટકળે બે ખાલા મૂકીને હરગવાના બી સોંપી દીધા અને બે હાર વચ્ચે અંતર છે આપણે બારથી તેર ફૂટનું, બે હાર વચ્ચે બારથી તેર ફૂટનું અંતર છે, બે સોળ વચ્ચે પાંચથી છ ફૂટનું અંતર છે.
હમ બરોબર. એટલે કે ટૂંકમાં બરોબર છે. બે બે હાર વચ્ચે બે બાર થી તેર ફૂટ અને બે છોડ વચ્ચે
હા, વાવેતર કરેલું છે.
પાંચ થી છ ફૂટનું અંતર રાખીને વાવેતર કર્યું. બિયારણની કઈ વેરાયટી પસંદ કરી છે?
હવે બિયારણની વેરાયટી અત્યારે તો કોઈ ખાસ વેરાયટી છે નહીં, કારણ કે જાયુભાઈ ખેડૂત પાસેથી લાવેલું બિયારણ છે, ઓણ તો ઘર ઘરાવ છે, આ ઘર ઘરાવ બિયારણ છે.
બરોબર, એટલે ઘર ઘરાવ ટૂંકમાં બિયારણ જે છે એ વાવેલું છે. બરોબર છે. પાયાની અંદર ખાતરો તો કપાસની અંદર નાખ્યા છે એ ખાતરો કે
બસ કપાસની અંદર નાખ્યા છે, ખરગવામાં કોઈ ખાતર નાખ્યું નથી.
નથી?
પછી કપાસ નીકળ્યા પછી પોટાશ અને મહાલાભ આ બે ખાતર આપ્યા છે આપ્યા છે.
બરોબર. હા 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 હા. આપ્યા છે, બરોબર છે. કેટલા વીઘામાં જે છે સરગવાનું વાવેતર જે છે એ તમે કરેલું છે અત્યારે હાલ?
હવે સાહેબ આમ અંદાજે ગણી શકાય તો ચારક વીઘાનું વાવેતર ગણી શકાય આપણે.
ચારક વીઘામાં જે છે એ હરગવાનું વાવેતર કરેલું છે.
ચારક ચારક કરેલું છે.
બરોબર. હરગવાની અંદર જે છે એ કપાસ જે છે એ કાઢ્યા પછી એની માવજત ને એવું બધું શરૂઆત કરી.
હા,
બરોબર. સરગવાની અંદર જે છે એ ખાસ બાબતોની કાળજી અર્જુનભાઈ એ મારે પૂછવું છે તમને કે આની અંદર જે છે એ કેવી કેવી કાળજી જે છે એ રાખવાની થતી હોય છે અને કઈ બાબતો જે છે એ ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવા જેવી વાત?
હવે સાહેબ મારા અનુભવ પ્રમાણે
હા
સરગવાનો છોડ દોઢ બે ફૂટનો થાય એટલે એનું માથું કાપી નાખવાનું.
હા હા બરોબર, એટલે કે ડોપિંગ કરવાનું.
આ ડ્રોપિંગ કરવાનું.
હા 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 બરોબર.
પછી પાછું દોઢ બે ફૂટનું પાછું ડાળિયું થાય એની એટલે પાછું એનું ડ્રોપિંગ કરી નાખવાનું.
હા હા બરોબર બરોબર
એવું બે થી ત્રણ વખત તમે ડ્રોપિંગ કરો એટલે એમાં તમને ડાળીની સંખ્યા વધુ મળશે.
બરોબર છે. હા,
ડાળીની સંખ્યા મળશે એટલે તમને ઉત્પાદનમાં વધારો થશે.
બરોબર છે.
ઓલી સિંગલ ડાળી કે સિંગલ હાલી જાય એટલે ડાળીની સંખ્યા વધુ મળી એટલે એને ઉત્પાદનમાં આપને થોડુંક બેનિફિટ રહે.
હા હા બરોબર બરોબર. એક બાબત જે છે ડ્રોપિંગ કરી નાખવું, બરોબર છે.
આ ડ્રોપિંગ કરી નાખવાનું.
બીજું સરગવો જે છે એ ને એમ કે ફૂલ ઉઘડવાની શરૂઆત થાય ત્યાંથી માંડી અને એનું સિંગ જે છે તોડવાનો સમયગાળાની વાત કરવામાં આવે તો કેટલો સમય જે છે એ લેતું હોય છે?
હવે સમયગાળો સાહેબ સિંગ જ્યારે ફ્લાવરિંગ શરૂ થાય અને જવાણ જે સિંગનું ચાલુ થાય પછી વીસ પચીસ જમણે એ સિંગ તૈયાર થવા મળે છે.
હા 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 બરોબર
વીસ પચીસ જમણે પહેલે પહેલો ઉતારો.
બરોબર બરોબર.
પછી જવાણ એનું પૂરેપૂરું થઈ ગયેલું હોય એટલે પહેલો ઉતારા ઉતાર્યા પછી આઠથી દસ આઠથી દસ આઠથી દસ આવા દિવસોમાં તમારો ઉતારો આવ્યા કરે.
હા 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 આવ્યા કરે, બરોબર. હરગવાની અંદર જે છે એ શરૂ થયા પછી કેટલો સમય જે છે એ સરગવામાં કેટલાક ઉતારા જે છે આપણે બેસાડી શકીએ, આમ કેટલો સમય સુધી ઉતારી શકીએ એવું લાગે છે તમને?
હવે સાહેબ હરગો આપણે પહેલે વાર કર્યો છે એટલે ઉતારામાં કોઈ ખાસ તમને નહીં કહી શકું કે ભાઈ એટલે ઉતારા આવી ગયા, કારણ કે ચાલુ હરગો છે.
હા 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 બરોબર.
પણ અંદાજે ત્રણ ચાર ઉતારા મેં લઈ લીધા છે અને હજી આવશે ઉતારા.
હા હા બરોબર બરોબર. હજી ઉતારા કેટલા આવશે એવું તમને લાગે છે એમ કે
હજી ત્રણ બે થી ત્રણ ઉતારા તો હજી આવશે. ત્રણ ચારે આવી જાય.
ત્રણથી બે થી ચાર ઉતારા જેવા જે આવશે?
હા, ચાર ઉતારા જેવું આવી જાય.
બીજું મારે એ અરજીવનભાઈ પૂછવું છે કે તમે જે છે આની અંદર વિશેષ કાળજી જે છે કેવી કેવી રાખી છે, ખાસ કરીને જે છે એ જાણવાનો પ્રયત્ન એ હું કરીશ કે તમે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટનો આમાં ઉપયોગ કર્યો છે તો કઈ કઈ પ્રોડક્ટ અને કેવી રીતનો તમે ઉપયોગ કર્યો છે એ અમારા ખેડૂત મિત્રોને જાણ કરો.
હાજી. હવે પ્રોડક્ટ તો મેં આમાં એક સ્ટેપ અપ વાપર્યું છે જે ફાલ માટે, પછી એક બુલડોઝર વાપર્યું છે ફૂગ માટે, અને એક વનામૃત વાપર્યું છે ગ્રોથ ગ્રોથ માટે વનામૃત.
હા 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 બરોબર બરોબર. હમ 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 હા હા બરોબર. હા હા
આ ત્રણ વસ્તુ વાપરી છે અને એક સક્ર સક્રમ નહીં પણ આપણે વજ્રાસ્ત્ર વજ્રાસ્ત્ર વાપર્યું છે જીવાત માટેનું.
હા હા બરાબર બરાબર.
આ
તમે આની અંદર વનામૃત જે છે કેવી રીતનું વાપર્યું છે અને એનાથી શું ફાયદો થયો એ અમારા એક ખેડૂત મિત્રોને તમે જાણ કરો એમ કે જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
વના વનામૃત છંટકાવમાં પણ વાપર્યું છે અને પાવામાં પણ વાપર્યું છે.
હા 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 હા
અને વનામૃતથી એકદમ ગ્રોથ વધે અને ક્વાળ પકડે છે વનામૃતથી, અને પિયત સાથે આપણને.
હા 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 બરાબર. પિયત સાથે આપવાથી. હા હા
અને શીંગ થોડીક લીલાશ પડતી આમ શીંગમાં લાઇટ બતાવે છે.
એમ, બરાબર છે.
હા,
તમે જે છે એ સ્ટેપઅપ વાપર્યું છે, તો સ્ટેપઅપ વાપરવાથી તમને શું ફાયદો થયો એવું લાગ્યું?
ટેપમાં સાહેબ થોડુંક ખરણ અટક્યું, ઓછું થયું અને થોડુંક ફાલ ફૂલ સંખ્યા વધી એવું લાગ્યું મને.
હા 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 જે કે છે એ પ્રમાણે થયું ખરું કે ભાઈ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ થાય છે, ફાલ ખરતો અટકાવે અને વધારે ફૂલ બેહારે છે, આવું કે છે એ પ્રમાણે થયું ખરું?
હા, એ એ પ્રમાણે હા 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 કન્વર્ટ થાય છે, અટકે છે, બેસે છે, બે હા એ પ્રમાણે થયું.
બરાબર. અને બુલડોઝરનો ઉપયોગ જે છે એ ફૂગનાશક તરીકે ઉપયોગ કર્યો છે.
ઓલું ફોગ ફોગ ફોગનાશક તરીકે હોય છે.
મિત્રો, બુલડોઝરનું અહીંયા ખોખું પણ જો ભાઈ હરજીવનભાઈની ત્યાં છે. હરજીવનભાઈ, હાલ જે એ ખાસ કરીને વાત જો કરવામાં આવે તો સરગવાની અંદર જે છે એ હાલ બજાર ભાવ જે વાત કરવામાં આવે તો બજાર ભાવ કેવી રીતના મળી રહ્યા છે અને ક્યાં તમે એનું વેચાણ કરો છો એમ?
હવે બજાર ભાવ તો અત્યારે સાહેબ હાલમાં તો ચાલી બેતાલીસનો બજાર છે, પણ સાઠ રૂપિયા સુધી આપણે વેચેલો છે.
સાઠ રૂપિયા સુધીનો કિલો, બરાબર છે.
સાઠ રૂપિયા ત્યાંથી આપણે બજારમાં આવ્યા. હા, બજાર તો એની આગળ હતું, પણ સાઠ રૂપિયાના બજારમાંથી આપણે શરૂ થયો.
સાઠ રૂપિયા, હા હા બરાબર. હા
પછી એ પાછું ત્રીસે આવી ગયું હતું, ત્રીસે વળે પાછું ચડ્યું છે.
હમ બરાબર.
એવું બજારનું નીચું ઊંચું.
એ સોળ પણ એવરેજ જે છે ત્રીસ રૂપિયાની આજુબાજુ ત્રીસ પાંત્રીસ રૂપિયા ભાવ મળી રહે એવું ગણીએ.
આ રે હા એ હા હા
બરાબર. આ ચાર વીઘામાંથી જે છે એ કેટલો હરગવો જે છે એક વારાની અંદર તમે ઉતારો છો?
એક વારામાં સાહેબ એટલે દસ એટલે પચીસ મણ જેવું એક વારામાં ઉતારું છું. પચીસ તરી પચીસ તરી પચીસ ત્રીસ હા ઉતરે છે.
એક વારામાં પચીસ પચીસ ત્રીસ પચીસ ત્રીસ મણ જેવો ઉતારો આવે છે.
હા
બરાબર છે. કપાસ તમે લઈ લીધો છે, કપાસ જે છે એ કાઢ્યા પછી જે છે સરગવાનું, એટલે કે ટૂંકમાં કપાસની હારવારે જે મિશ્ર પાક તરીકે તમે એનું વાવેતર કરી દીધું, તો તમે જે છે એ સરગવો જે છે આજ વર્ષનો તમારો અનુભવ જે છે એ કેવો રહ્યો?
હા
ખેડૂત મિત્રો એ જે છે સરગવાનું વાવેતર કરવું હોય તો તમે શું ભલામણ કરો છો?
હું ખેડૂત મિત્રોને એટલી જ ભલામણ કરીશ કે ભાઈ સરગવા આપણે વાવેતર કરવામાં બહુ સારું રહેશે અને બેનિફિટ મળી રહેશે.
હા હા એમ,
અને મિશ્ર પાક તરીકે કરો તો પણ સારું રહેશે. એમાં કપાસમાં પણ થઈ શકે, સોયાબીન પણ નાખી શકાય, સિંગ પણ નાખી શકાય.
બરોબર
એટલે આપણને કોઈમાં લોસ ન જાય.
બરાબર
હાવ એક પાક ઉપર નિર્ભર હોય અને કદાચ નિષ્ફળ એક પાક ગયો તો એવું ના બને.
બરાબર. એટલે કે ટૂંકમાં મિશ્ર પાક તરીકે વાવવામાં ફાયદો થાય છે.
હા, એનો ફાયદો થાય છે,
બરાબર. અને એનાથી ઘણો બધો ખેડૂત મિત્રોને બેનિફિટ થયો છે.
બેનિફિટ.
ખૂબ સરસ મજાની વાત જે છે એ મિત્રો આપને હરજીવનભાઈ દ્વારા કરવામાં આવી. હરજીવનભાઈ, મારે તમને એક છેલ્લો પ્રશ્ન પૂછવો છે કે આ Kisan Safar જે છે એનાથી જે છે એ તમને શું ફાયદો થયો? Kisan Safarના માધ્યમથી જે છે ખેડૂતોને કઈ ફાયદો થાય છે ખરો?
Kisan Safarના માધ્યમથી બહુ અમને બધા નવા નવા પ્રોડક્ટ, નવી નવી જાણકારી મળી રહેશે અમને.
હા
પછી તમને કહું, બધા ખેડૂતો જે અખતરા કરતા હોય, એ જે સક્સેસ ગયા હોય, એ બધી અમને Kisan Safar ચેનલ અમે જોઈએ છીએ અને એમાંથી અમે માહિતી મેળવી છીએ,
હમ હમ હા હા બરોબર. તો એનાથી માહિતી જે છે મળી રહેશે.
મળી રહે છે અમને.
તો તમે કિસાન સફરને જે છે એ બીજા ખેડૂતોને એના માટે શું તમે કહો છો એમ કે બીજા ખેડૂતોએ Kisan Safar જોવું જોઈએ કે ન જોવું?
Kisan Safar ચેનલ જોવી જોઈએ.
હમ
ખાસ કરીને અપીલ કરું છું, હું ભલામણ કરું છું, વિનંતી કરું છું ખેડૂતને કે ભાઈ Kisan Safar ચેનલ જોવી જોઈએ, કામ બહુ સારું છે એ જે મુળિયા સાહેબનું.
હા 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 હા
અને આ ચેનલ તમને કહો તમને ખેતીમાં બહુ લાભ અપાવશે, તમને માર્ગદર્શન પૂરું પાડશે, એટલે ખાસ કરીને જોવી જોઈએ.
હમ હમ. તમને કિસાન સફરથી શું ફાયદો છે?
મને Kisan Safar જોયા પછી મને એવું થયું કે હું પ્રાકૃતિક ખેતીમાં આવ્યો છું. પહેલાં પ્રથમ તો Kisan Safar જોયા પછી પ્રાકૃતિક ઉપર ભાર મેં આપ્યો છે અને આપ્યો છે ત્રણ વર્ષથી, પણ આ વર્ષથી મેં એક વધુ ભાર આપી દીધો છે પ્રાકૃતિક ખેતી ઉપર અને કરું છું ત્રણ ત્રણ વર્ષથી.
હા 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 બરાબર. હા બરાબર બરાબર છે. હા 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 બરાબર બરાબર.
પણ બે વર્ષ તો પછી આમ તેમ થઈ ગયું હતું, બહુ એટક આવી ગયા.
હા હા ના બરાબર છે.
અને વણ મેં આ પ્રોડક્ટ વાપરી છે જાજી લગભગ પ્રાકૃતિક.
એમ સરસ, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને હરજીવનભાઈ મકવાણા દ્વારા જે છે, તમારી અટક કેવી?
હવે
મકવાણા જ છે ને?
મકવાણા મકવાણા
મકવાણા દ્વારા જે છે એ આપને મિત્રો ખૂબ સરસ મજાની માહિતી આપી. મકવાણાભાઈ, તમારો મોબાઈલ નંબર ફરીવાર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને તમારી પાસેથી કાંઈ માર્ગદર્શન મેળવવું હોય. મિત્રો, આ હરજીવનભાઈનું ગામ એટલે ગણધોળ અને જે છે ઝાળિયાની વચ્ચે રોડ ઉપર જ જે છે એ વાડી આવેલી છે. તમે જે છે એ હસ્તગીરી ઝાળિયા જ્યારે કે જાતા હોય મુલાકાત લેવા, કારણ કે હસ્તગીરી અને રોહિશાળા જે મહાતીર્થો છે એની વચ્ચે જે છે આ ગામ આવેલું છે અને અહીંયા જે છે એ હરગવાનું પણ ખૂબ મોટું વાવેતર થયેલું છે.
આવેલું.
આરોગ્યની દ્રષ્ટિએ મિત્રો હરગવો જે છે એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. સરગવો જે છે એના કહેવાય કે પાનથી માંડી અને એના પાવડરથી માંડી આ જે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જે છે એની ઉપયોગિતા વધી છે.
સોરી,
ત્યારે આ સરગવો જે છે આપણા આપણા માટે પણ જે છે એટલો જ ઉપયોગી છે. તમે પણ મિત્રો જે છે એ સરગવાનું જે છે એ સેવન કરવાનું ચોક્કસ શિયાળુ છે તો શિયાળુ પાકોની અંદર રાખશો, શિયાળુ સિઝનની અંદર જો રાખશો તો આપણા સ્વાસ્થ્યની અંદર ખૂબ મોટો ફાયદો જે છે થશે. હરજી હરજીવનભાઈ આપને ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો આભાર સાહેબ.
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કિસાન સફરમાં હજી સુધી તમે નવા હોય તો Kisan Safar ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને પણ આવી નવી નવી માહિતી તમારા સુધી મળતી રહે. મિત્રો, કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.